દોસ્તો, આપણે જાણીએ છીએ ભારતના યશસ્વી વડાપ્રધાન એટલે કે નરેન્દ્ર મોદી સાહેબના એ માતૃશ્રી એટલે કે માતૃશ્રી હીરાબા આજે આપણી વચ્ચે નથી. આજે એમની વાતો અને એમની યાદો જે કંઈ છે નરેન્દ્ર મોદી કાયમને માટે યાદ કરતા હોય છે. ત્યારે હીરાબાનું આજથી 2 વર્ષ પહેલાં અવસાન થયું હતું. એમની અંતિમ યાત્રા એ ખૂબ મોટા પાયે આયોજિત કરવામાં આવી હતી. ત્યારે દોસ્તો, આ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે કાંઈ પણ એમના માતૃશ્રી છે એમના અવસાનથી એ સમગ્ર શોકનો માહોલ ફેલાયો હતો. ત્યારે દોસ્તો, આજે એમના 2 વર્ષ પૂર્ણ થયા છે. આજે બીજી વાર્ષિક પુણ્યતિથિએ હીરાબાને સૌ લોકો યાદ કરે છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એ માતૃશ્રી હોવાની સાથે સાથે ત્યારે દોસ્તો, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી એટલે કે પૂજનીય હીરાબા આજે અવસાનને એમના 2 વર્ષ પૂર્ણ થયા. આજે એમની બીજી વાર્ષિક પુણ્યતિથિ છે. દોસ્તો, 100 કરતાં પણ વધારે વર્ષ જીવન જીવી ગયેલા આ નરેન્દ્ર મોદીના માતૃશ્રી હીરાબા ખૂબ સાદું જીવન જીવવાનું પસંદ કરતા હતા. આજે પણ નરેન્દ્ર મોદી એ ખૂબ સાદગીભર્યું જીવન જ જીવે છે. એમની સાથે જ હીરાબાની યાદો હંમેશા માટે પોતાની સાથે રાખે છે. ત્યારે નરેન્દ્ર મોદી પોતે હીરાબાની બાજુમાં બેઠા હોય અને એમને કંઈક ખવડાવતા હોય કે પછી એમને લાડ કરતા હોય એવી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થતી હોય છે. ત્યારે હીરાબા પણ એમને ખૂબ સારા સંસ્કારોનું નરેન્દ્ર મોદીમાં સિંચન કર્યું છે. ત્યારે હંમેશા માટે હીરાબાના આશીર્વાદ નરેન્દ્ર મોદીની સાથે રહેતા હોય છે અને એટલા માટે જ દોસ્તો હંમેશા તે પોતાના સારા કાર્યો કરવા માટે કટિબદ્ધ થતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં કેટલીક એવી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી હતી જેમાં જોઈ શકાય છે કે આખરે આ હીરાબાની અંતિમ યાત્રામાં એવું તો કંઈક થયું હતું કે જે જાણીને નરેન્દ્ર મોદી પણ રડી પડ્યા હતા. આખરે દોસ્તો, શું તમને ખબર છે આ બધી વાતો કે આખરે નરેન્દ્ર મોદી પણ હીરાબાની આ અંતિમ યાત્રામાં ઉપસ્થિત હતા? ત્યારે શું ઘટના બની હતી? જો ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરવાના છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હોય અને બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. દોસ્તો, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમના માતૃશ્રીના પગ ધોઈને પણ પાણી પીવા તૈયાર હતા, કારણ કે એમના અનેક સંસ્કારો જેમનું સિંચન થયું છે હીરાબાને શ્રેય જાય છે. આખરે નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનતાની સાથે જ પોતાના માતૃશ્રી એટલે કે પૂજનીય હીરાબા એકલું જીવન જીવવાનું પસંદ કરતા હતા. હીરાબાનું જીવન પણ ખૂબ સાદગી ભરેલું હતું. અમદાવાદમાં તેઓ રહેતા હતા જ્યારે નરેન્દ્ર મોદી દેશ સેવામાં વ્યસ્ત હતા. આપણે જાણીએ છીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમના પત્નીનો પણ ત્યાગ કર્યો હતો, કારણ કે જ્યારે તેમના લગ્ન થયા હતા ત્યારે તેઓના બાળ લગ્ન કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. એવા લગ્નગાળાના સમયમાં એમના 3 વર્ષ સુધી લગ્ન ચાલ્યા હતા. પછી આખરે નરેન્દ્ર મોદીએ અચાનક એમના પત્નીનો ત્યાગ કેમ કર્યો? આખરે નરેન્દ્ર મોદી આજે એકલું જીવન જીવવાનું કેમ પસંદ કરી રહ્યા છે? વર્ષો પછી જ નરેન્દ્ર મોદી આજે એકલું જીવન જીવે છે. આખરે 3 વર્ષ પછી એમના પત્નીને જતા શા માટે કર્યા? દોસ્તો, આ બાબતો લઈને પણ ઘણા બધા લોકોના મનમાં સવાલો થતા હોય છે કે આખરે નરેન્દ્ર મોદી એમના પત્નીનો કેમ ત્યાગ કરે છે? તો દોસ્તો, તમને એ પણ જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી એ દેશ સેવાને પ્રાધાન્ય આપે છે. હંમેશા દેશ સેવાને સર્વસ્વ ગણતા આ નરેન્દ્ર મોદી પોતાની દેશ સેવાને પ્રાધાન્ય આપવા માટે જ એમના પત્નીનો ત્યાગ કરી દે છે.
વાત કંઈક એવી બને છે કે આ વાત બહુ જૂની છે કે જ્યારે નરેન્દ્ર મોદીના એમના પત્ની સાથે લગ્ન થયા હતા, હીરાબા પણ તેઓ પોતાની નરેન્દ્ર મોદી સાથે જ રહેતા હતા. એ સમયે જ્યારે કે નરેન્દ્ર મોદી પોતે વડાપ્રધાન બન્યા નહોતા, પરંતુ ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા હતા. નરેન્દ્ર મોદીના એ લગ્ન છૂટાછેડા થયા બાદ પોતે અલગ રહેવા લાગ્યા હતા અને પોતે દેશ સેવા માટે પોતાનું ઘર પણ છોડી દીધું હતું. એવા સમયે દોસ્તો, એમના પત્નીનો ત્યાગ દેશ સેવા માટે કર્યો હતો. એ વાતો પણ સોશિયલ મીડિયા પર હંમેશા વાયરલ થતી હોય છે. ત્યારે આજે હીરાબાની એ બીજી વાર્ષિક પુણ્યતિથિ છે. આ તિથિ નિમિત્તે આપ સૌ કોમેન્ટ બોક્સના માધ્યમથી એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું ચૂકતા નહીં. અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.